આવતીકાલે દાદાની 117મી જન્મ જયંતીનો મહા સમારંભ. વડોદરાની ધરતીમાં જન્મેલા દાદા ભગવાનનો આવતીકાલે 117મો જન્મ મહોત્સવ ભારે ધામધૂમપૂર્વક નવલખી કમ્પાઉન્ડ ખાતે સત્સંગ હોલમાં ઉજવવામાં આવશે. આ કાર્યક્રમની માહિતી આપતા દાદા ભગવાન પરિવારના સાધક દીપકભાઈ દેડિયાએ જણાવ્યું હતું કે આવતીકાલે સવારે 8થી 9:30 વાગે ચરણવિધિ પૂજનનો કાર્યક્રમ શરૂ થશે તથા 10 વાગ્યાથી સત્સંગ હોલમાં દીપકભાઈની દર્શન વિધિનો કાર્યક્રમ યોજાશે, જેમાં દીપકભાઈ આખા દાદા ભગવાનના પૂજનના કાર્યક્રમની ઉજવણી કરશે અને સત્સંગીઓને દર્શન આપશે. દરમિયાનમાં આજે દાદા ભગવાનના જન્મ મહોત્સવના કાર્યક્રમમાં કમાલુદ્દીન બાબા, જેઓ દાંડિયા બજાર ખાતે ખાનકાએ રિફાઈનું ખૂબ સફળ આયોજન કરતા હોય છે, તેઓ આજે દાદા ભગવાનના આ મહોત્સવમાં જુદા જુદા થીમ પાર્કની મુલાકાત લીધી હતી અને ભાવ વિભોર થઈ ગયા હતા. આજની પેઢીના બાળકોને કેવી રીતે સંસ્કારી બનાવી શકાય તે માટેના જુદા જુદા થીમ ખરેખર બાળકોને સંસ્કારી કરવામાં ખૂબ જ ઉપયોગી છે તેમ તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું. દરમિયાનમાં આજે યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ પણ ખાસ મુલાકાતે આવ્યા હતા અને પેરેન્ટ્સની પાઠશાળા, પપેટ શો, સાયરન મેં કોન હું, વિક્રમ વેતાળ વગેરે થીમ પાર્ક ડોમની મુલાકાત લીધી. લખી ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં રોજના 30થી 40 હજાર લોકો મુલાકાત લેતા હોય છે. આજે પણ દરેક ધર્મના લોકોએ ભારે ઘસારો કર્યો હતો. જુદા જુદા સ્ટોલ્સ લાગેલા છે, તેમને ભારે આકર્ષણ ઊભું કર્યું હતું એમ દાદા ભગવાનના સાધક જયમીન સોલંકીએ જણાવ્યું હતું. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
17वीं ये जन्म तिथि 170 साल हो गए। अभी 117वां साल उनका जन्म है, इसीलिए पूरे भारतवर्ष से, नेपाल से, अलग अलग देशों से भी लोग, કેટલા ટોટલ 50-50 લાખ લોકો વિઝિટ કરશે આ 5 દિવસ, 5 દિવસ, 7-8 લાખ, 7-8 7-8 लोग, 7-8 लाख लोग ये यहाँ पे विजिट किए हुए हैं। और टोटल 8 डोम बनाए हैं, टोटल 8 डोम, जिसमें अलग अलग डोम में अलग अलग प्रवृत्तियाँ दिखाई गई। जैसे एक डोम में बताया कि बच्चों को माँ बाप का कहाँ मानना चाहिए, क्यों मानना चाहिए। इस जगत में अगर कोई निस्वार्थ व्यक्ति है तो वो उनसे भगवान, तो उनकी भक्ति करनी चाहिए, क्यों करनी चाहिए वो उसको बताया। फिर दूसरा एक पॉइंट है, उसमें बीच में हर्डल्स आए, तो जैसे हम चलते हैं, जैसे अभी दीपक भाई ने उदाहरण लिया, जैसे आप चलते हुए सामने खंभा आ गया तो आप क्या करोगे, थोड़ा टेढ़ा होके निकल जाओ। एडजस्ट करो जिंदगी में, अगर एडजस्ट करोगे तो ही आगे बढ़ोगे, उसके साथ टकराव की बात करोगे तो हाँ जी।
जी हाँ, तो रास्ता बना के निकल, हाँ साइड में रास्ता बना के निकल।
ये समझता है, इसके साथ उलझना नहीं चाहिए।
ये समझदार बस ये बात। फिर अलग अलग डोम, दूसरा एक डोम है, उसमें आदमी राग करता है, क्रोध करता है। सबसे ज्यादा समस्या किसमें है? आदमी क्रोध में आवेश में आ जाता है, मार देता है और फिर पूरी जिंदगी उसकी जेल में जाती है, पूरा जीवन नष्ट हो जाता है। तो क्रोध जो है उसको कैसे कंट्रोल करना है, ऐसी सारी अलग अलग बातें इस अलग जगह इसमें बताई है। ये सब देखते हैं आप, इसके हिसाब से आप बोलिए। वैसे आपका बोलना तो एकदम बढ़िया है, बस। આજે આપણે નવલખી કમ્પાઉન્ડમાં દાદા ભગવાનની 117મી જન્મ જયંતિ મહોત્સવ ચાલી રહ્યો છે, ત્યાં આપણે આવ્યા છીએ. આપણી સાથે દાદા ભગવાનના જે સાધક છે દીપકભાઈ દેડિયા, આપણે દીપકભાઈને પૂછીએ આવતીકાલે એમનો જન્મદિવસ છે, એનો શું વિશેષ કાર્યક્રમ છે અને અહીંયા જે જુદા જુદા થીમ પાર્ક આપ્યા છે, લોકોનું આકર્ષણ શું છે એ અમારા દર્શક મિત્રોને જણાવો.
વડોદરાની જનતાને મારા દાદા ભગવાન પરિવાર વતી જય સચ્ચિદાનંદ. આ 8 દિવસનો જબરજસ્ત મહોત્સવ છે વડોદરાના આંગણે, તારીખ 10થી માંડીને તારીખ 17 સુધી. એમાં આવતીકાલે તારીખ 14ના રોજ કારતક સુદ ચૌદસના હિસાબે દાદા ભગવાનનો જન્મદિવસ છે. એમની જન્મ જયંતિ જેની અમે ઉજવી રહ્યા છીએ. આવતીકાલે અમારા સૌ માટે બહુ જ મહત્વનો દિવસ છે. કાલે આખા દિવસ દરમિયાન અમે સવારે પૂજન, અર્ચન, આરતી બધું કરીશું. દાદા ભગવાનને ખૂબ પ્રાર્થના કરીશું, જગત કલ્યાણ માટે અમે ખૂબ વિનંતી કરીશું, પ્રાર્થના કરીશું. પછી આખા દિવસ દરમિયાન અમારે પૂજ્યશ્રીના દર્શન કરવાના હોય છે અને એમના વિતરાગતાના અમે બધા દર્શન કરીશું અને પૂરો દિવસ દર્શન અને શક્તિ માગવાનો દિવસ છે. કાલે દાદા ભગવાન કહેતા કે એમનો જન્મદિવસ, બેસતું વરસ અને ગુરુ પૂર્ણિમા, આ 3 દિવસે એવો પૂર્ણ સ્વરૂપમાં રહેતા હોય છે. એટલે એ આવતીકાલે એમનું પૂર્ણ સ્વરૂપના દર્શન અમને કરવા માટે અમે આખા વર્લ્ડમાંથી અમે 30,000 જેટલા બધા ફોલોઅર્સ બધા ભેગા થયા છીએ. એટલે કાલે આખો દિવસ એમના દર્શનનો કાર્યક્રમ રહેશે. બધા પોતપોતાની રીતે ખૂટતી શક્તિઓ માગશે અને મોક્ષ માર્ગમાં વહેલામાં વહેલી તકે નિરંતરપણે પૂરો થાય એ સૌ જીવો પોતપોતાની રીતે પ્રાર્થના કરશે.
આપનું નામ?
મારું નામ દીપક, હું અહીંયા સેવાર્થી છું.
Subscribe now and press the bell icon. Never miss an update.